ડીસા મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આધાર કેન્દ્ર પર અરજદારોની લાઈનો લાગી. સવારથી આધાર કાર્ડ સુધારા સહિત આધાર લિંક, આધાર કાર્ડ અપડેટ કરવા માટે અરજદારો પહોંચ્યા આધાર કેન્દ્ર ખાતે. મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં આવેલ આધાર કેન્દ્ર ખાતે છેલ્લા કેટલાક સમયથી અરજદારો ખાઈ રહ્યા છે ધરમના ધક્કા. આધાર કેન્દ્ર ખાતે 30થી 50 ટોકન આપતા હોય આધાર કાર્ડ લિંક કરવા માટે આવતા વિદ્યાર્થીઓનું શિક્ષણ મુકાઈ રહ્યું છે જોખમમાં. શાળાના શિક્ષકો આધાર લિંક કરવા માટે દબાણ કરતા હોય વિદ્યાર્થીઓ સહિત વાલીઓ મુશ્કેલીમાં મુકાતા હોય ભારે આક્રોશ છવાયો. Bureau report Haresh Thakkar, Deesa, Banaskantha.
4-5 દિવસથી આવું છું. ટોકન 50 આપે છે. ઠેઠ અમે ગામડેથી આવીએ છીએ, અમે ધક્કા ખાઈ ખાઈને જઈએ છીએ. 50 ટોકન આપે, 30 ટોકન આપે છે, એમની મરજી પ્રમાણે ટોકન આપે છે. અમે ગામડાથી આવી આવીને થાકી જઈએ છીએ. સ્કૂલના છોકરાઓ હેરાન થાય છે, અમે હેરાન થઈએ છીએ, સ્કૂલ બગડે છે. આ વ્યવસ્થા બધી સ્કૂલમાં કરવી જોઈએ એવી સરકારને વિનંતી મારી.
શિક્ષક ભાતીભાઈ બોલું છું કે આ ટોકનની વ્યવસ્થા સાહેબ શ્રી સરકારને કરવાની જરૂરિયાત છે. ઉપરથી શિક્ષકો આનું પ્રેશર છે કે અમને કેવાયસી કરાવો, અપડેટ કરાવો, અને હોય 30 ટોકન મળે છે. 5-7 દિવસથી ધક્કા ખાઈએ છીએ, કોઈ પણ હોય જવાબ મળતા નથી, કોઈ વ્યવસ્થા મળતી નથી. સરકાર સાહેબને આ સહાય એનો પગલું લેવાની વિનંતી.